iffco ની ચૂંટણીમાં જયેશ રાદડિયાને જીતાડનાર બીજા કોઈ નહીં પણ dilip sanghani, અને દિલીપ સંઘાણીએ જ પોતાની પાર્ટી બીજેપીને હરાવી. પણ આ બધામાં કેમ દિલીપ સંઘાણીએ પોતાની પાર્ટી વિરુદ્ધ આ કામ કર્યું એની ચર્ચા આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બધા જ જાણે છે કે દેશની સૌથી મોટી સહકારી સંસ્થા એટલે iffco, જેમાં ડિરેક્ટર તરીકે જયેશ રાદડિયા બિપિન ગોતાને હરાવીને ડિરેક્ટર બન્યા. પિતા વિઠ્ઠલ રાદડિયાના સહકારી વારસાને સાચવવાની વાત કરી, પણ શું જે વ્યક્તિએ જયેશ રાદડિયાને iffco ની ચૂંટણીમાં જીત સુધી પહોંચાડ્યાનો દાવો કર્યો એ dilip sanghani માત્ર અને માત્ર જયેશ રાદડિયા માટે જ આ બધું કર્યું? તો ના, તેની પાછળ પણ દિલીપ સંઘાણીનો પોતાનો સ્વાર્થ અને વર્ચસ્વની વાત હવે સામે આવી રહી છે. દિલચસ્પ છે કે જ્યારે અમિત શાહ જયેશ રાદડિયાના ઘરે જમવા માટે મળ્યા હતા ત્યારે જ સ્પષ્ટ થઈ ગયું હતું કે જયેશ રાદડિયાએ પહેલા જ ફોર્મ ભરી દીધું હતું, જેના બાદ પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું. પહેલા તો તમને એ સમજાવી દઈએ કે પાર્ટીએ સહકારી ક્ષેત્રે મેન્ડેટ આપવાની શરૂઆત કેમ કરી. વર્ષોથી બીજેપી અને કોંગ્રેસના નેતાઓ સહકારી ક્ષેત્રમાં પોતાનું વર્ચસ્વ બનાવી રાખવા માટે થઈ એકબીજાની સાથે મળીને સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં ભાગબટાઈ કરતા આવ્યા હતા, જેને લઈને બીજેપીને ઘણા નેતાઓ વિરુદ્ધ પોતાની સહકારી ક્ષેત્રની ડેરી હોય કે બેંક હોય કે અન્ય કોઈ સંસ્થા હોય તેમાં ભ્રષ્ટાચાર કરી નોકરી આપવી, કોન્ટ્રાક્ટ આપવા જેવી કમ્પ્લેન પણ મળી રહી હતી અને જેના લીધે જ બીજેપીએ સહકારી ક્ષેત્રમાં મેન્ડેટની નવી પ્રથાની શરૂઆત કરી. આ વખતે બીજેપીએ બિપિન ગોતાને જ્યારે મેન્ડેટ આપ્યો ત્યાર પહેલા જયેશ રાદડિયા પોતાનું iffco નું જે ફોર્મ હતું એ અપક્ષ તરીકે ભરી ચૂક્યા હતા. પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે કે dilip sanghani જે જયેશ રાદડિયાના પોતાના ફાયદા માટે iffco ની ચૂંટણી લડાવી પણ દીધી અને જયેશ રાદડિયાને જીતાડી પણ દીધા. જ્યારે અમિત શાહ જામકંડોરણા ગયા હતા ત્યારે જયેશ રાદડિયા સાથે iffco ની ચૂંટણીને લઈને ચર્ચા પણ થઈ હતી અને ત્યારબાદ પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું હતું. પરંતુ આ આખા મામલામાં જેટલી હું ભારતીય જનતા પાર્ટીને ઓળખું છું તો હું નથી માનતી કે અમિત શાહે નામ આપ્યું હોય તો પાર્ટી એટલે કે સી આર પાટીલ મેન્ડેટ ના આપે, અથવા તો અમિત શાહે અહીંયા મેન્ડેટ આપવાની ના પાડી હોય અને સી આર પાટીલ ઉપરવટ થઈને કોઈને મેન્ડેટ આપે.
તો અહીંયા ગેમ કોણ કરી રહ્યું છે તે પણ સમજવું જોઈએ. સામે દિલીપ સંઘાણીની મજબૂરી એ હતી કે જો બિપિન ગોતા આવે અને ચેરમેનની ચૂંટણીમાં વિરુદ્ધમાં ઊભા રહી જાય તો ચેરમેનની ચૂંટણીમાં લોચો પડી જાય, અને એટલે દિલીપ સંઘાણીએ પોતાના ફાયદા અને અંગત સ્વાર્થ માટે થઈને કોઈ પણ રીતે પોતાના માણસને, અને એ પણ વિશ્વાસુ માણસને ડિરેક્ટર બનાવવા જરૂરી હતા અને તેના માટે જયેશ રાદડિયાને પસંદ કરવામાં આવ્યા. ચૂંટણીના થોડા સમય પહેલા જ દિલીપ સંઘાણી વિરુદ્ધ ઇફકોમાં અવાજ પણ ઉઠ્યો હતો અને તેમના ભ્રષ્ટાચારની ફરિયાદ સહકારિતા મંત્રાલય સુધી એટલે કે અમિત શાહ સુધી લેખિતમાં પહોંચી હતી. અત્યારે ભલે સૌરાષ્ટ્રના પાટીદારો એક થઈ ગયા હોય, પણ ભારતીય જનતા પાર્ટી સમયસર દરેકનું કદ વેતરવામાં માહિર છે, તો દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાનો વારો પણ આવશે જ. આપ શું વિચારો છો, ક્યાં સુધીમાં આવશે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાનો વારો? કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.